વાકો તો હો જાય પડ્યો, પણ જેના ઉપર શ્યામ રંગ ચડી જાય પછી તો એનું બધું સિદ્ધ થઈ જાય છે. તો વાલા વૈષ્ણવ, ઘણા બધા રંગોથી આપણે બધા રંગાયેલા છીએ. કોઈ લાલ રંગ ક્રોધથી રંગાયેલો છે, ઘણાને તો બતાવાય જ નહીં. ઘણા લાલ રંગથી રંગાયેલા, ઘણા ગ્રીન લીલા રંગથી રંગાયેલા છે. આ બધા રંગ એવા છે ને, એક વખત ધો એટલે સાફ થઈ જાય. પણ સાચો રંગ શ્રી મહાપ્રભુજી આપણને ચડાયો છે એ ભક્તિનો રંગ છે, એ પ્રેમનો રંગ છે, એ આનંદનો રંગ છે, એ કૃપાનો રંગ છે, એ અનુગ્રહનો રંગ છે. તો વાલા વૈષ્ણવ, બસ એ જ આ ચાલીસ દિવસ. અને હવે આ ચાલીસ દિવસ જ્યારે પૂર્ણતાને આરે, કારણ કે હવે ડોલ આવી રહ્યો છે. તમે વિચાર કરો, આપણી આ પુષ્ટિ પ્રણાલિકાની અંદર બે વખત પાટોત્સવ આવે. હવે જ્યારે ડોલ પૂરો થશે એટલે પાછો અત્યંત પ્રિય, કારણ કારણ કે આ જે દિવસો છે એ સખ્ય ભાવના દિવસો. ઠાકુરજી સાથેનો એ સખ્ય ભાવ, ઠાકુરજી સાથેનો એ પ્રેમ ભાવ. અત્યાર સુધી આપણું સ્થાન ઠાકોરજીના ચરણારવિંદમાં હતું. અત્યાર સુધી આપણે ઠાકોરજીના ચરણારવિંદનો જ સ્પર્શ કરતા હતા, પરંતુ શ્રી મહાપ્રભુજીની કૃપા તો જુઓ, એ જ ચરણારવિંદમાં સ્પર્શ કરેલો હાથ ધીરે ધીરે ઠાકોરજીના કપોલ સુધી પહોંચી ગયો. આ હોળી છે, આ ફૂલફાગ છે, આ વસંત છે, આ આ ચાલીસ દિવસનો આનંદ છે, આ અલૌકિક સામર્થ્ય શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિ જીવોને આપ્યું છે. તમે કોઈ સાધારણ જીવ નથી, છતાં પણ ઘણાની એવી ટેવ પડી ગઈ હોય ધીંધિયાવાની, મને તો ક્યાં કઈ આવડે. અરે ભાઈ, તમને જેવું આવડે એવું.
નાર બનાવો રી રસિયા.